જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે બાઇક જોઈ રહ્યા છો Honda Shine 100 સીસીની બાઇક વેચવાની છે. Honda Shine વેચી દેવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2023ને છઠ્ઠા મહિનાના મોડલની બાઇક જોવા મળી રહી છે. વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 6000 કિલોમીટર ચલાવેલી છે. મિત્રો, આ ગાડી સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે. જો તમારે આ Honda Shine ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Honda Shine જોઈ રહ્યા છો, 100 સીસીનું એન્જિન જોવા મળી રહે છે. 2023નું મોડલ, વન ઓનર ગાડી, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે આ બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો Honda Shine ક્યાં જોવા મળે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટોમાં રાજકોટ આ ગાડી તમને જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 989893વાળા તે આ ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને પૂરેપૂરો નંબર મળી રહેશે. તમે તેમને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, GJ 36 Morbi જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલી ગાડી, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. જો મિત્રો તમારે આ બાઇક ખરીદવાની ઈચ્છા હોય અને તમારે એની ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. રાજકોટ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 65,000 રાખેલી છે. અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ બધી જ માહિતી આપેલી છે. ત્યાંથી તમે વધુ માહિતી મેળવીને આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે બાઇક ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ બાઇક, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, કોઈએ ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું, એડ બનાવી આપીશું.